ઝૂલત મુકુંદ મોરારી હિંડોરેમાઇ, ઝૂલત મુકુંદ મોરારી.
ઝૂલત મુકુંદ મોરારી હિંડોરેમાઇ, ઝૂલત મુકુંદ મોરારી.
હે ઝૂલત મુકુંદ મોરારી હિંડોરેમાઇ, ઝૂલત મુકુંદ મોરારી.
ઝૂલત મુકુંદ મોરારી હિંડોરેમાઇ, ઝૂલત મુકુંદ મોરારી.
કેલી કુંજ ભુવન મધ્ય કેશવ, સોહત જન સુખકારી હિંડોરેમાઇ, ઝૂલત મુકુંદ મોરારી.
ઝૂલત મુકુંદ મોરારી હિંડોરેમાઇ, ઝૂલત મુકુંદ મોરારી.
કંચન થંભ મનોહર કીનો,
કંચન થંભ મનોહર કીનો,
ચોકી સુભગ સવારી,
ચોકી સુભગ સવારી.
મારું વેમાન કહરતન મનોહર,
મારું વેમાન કહરતન મનોહર,
મારું વેમાન કહરતન મનોહર,
મારું વેમાન કહરતન મનોહર.
હીરા ચોક હજારી, ઝૂલત મુકુંદ મોરારી હિંડોરેમાઇ, ઝૂલત મુકુંદ મોરારી.
ઝૂલત મુકુંદ મોરારી હિંડોરેમાઇ, ઝૂલત મુકુંદ મોરારી.
ડાંડી ચાર ઉદાર અનુપમ,
ડાંડી ચાર ઉદાર અનોપમ,
મણિમય સુભગ સુધારી,
મણિમય સુભગ સુધારી,
ઝલકત ઝુમખ બસન જરીકી,
ઝૂલત
ભઈ શોભાયતિ ભારી, ઝૂલત મુકુંદ મોરારી આઈ, ઝૂલત મુકુંદ મોરારી.
ઝૂલત મુકુંદ મોરારી હિંડોરે માઈ, ઝૂલત મુકુંદ મોરારી.
વિશ્વકર્મા વેમાન રચિત બહુ,
વિશ્વકર્મા વેમાન રચિત બહુ,
નૌતમ યહ છબિ ન્યારી,
નૌતમ યહ છબિ ન્યારી.
દેવાનંદ કહે મુનિ મન ભાવત,
દેવાનંદ કહે મુનિ મન ભાવત,
ગાવત વેદ ગાવત વેદ વિચારી, ઝૂલત મુકુંદ મોરારી આઈ, ઝૂલત મુકુંદ મોરારી.
ઝૂલત મુકુંદ મોરારી માઈ, ઝૂલત મુકુંદ, ઝૂલત મુકુંદ, ઝૂલત મુકુંદ મોરારી.
એ ભક્તો સાંભળો, અમારી આ દેવ ઉત્સવ મંડળની યુટ્યુબ ચેનલમાં અમે રોજ રોજ નવા તાજા ગવાયેલા કીર્તનો અપલોડ કરીએ છીએ. તો આ ચેનલ નીચે આવું લાલ બટન છે ને, તે દબાવી દો એટલે બાજુમાં બેલ દેખાશે, તેને પણ દબાવી દો અને પછી ઓલ પર ક્લિક કરો એટલે તમે અમારા સભ્ય થઈ ગયા. એટલે જેવું નવું કીર્તન અપલોડ થશે કે તુરત જ તેની જાણ તમને થઈ જશે. અને હા, આ મારી આજુબાજુ તીરથી બતાવેલા જે ચોકઠા દેખાય છે ને, એ અમારી ચેનલના બેસ્ટ પ્રોગ્રામ છે. એના પર ક્લિક કરો એટલે એ વાગવા માંડશે.